ઈન્સટન્ટ લાઈવ ઢોકળા બનાવવા હોય તો એક વખત આ માપથી જરૂરથી બનાવો, એકદમ પરફેક્ટ એવા બનશે. લગ્ન પ્રસંગમાં મળે તે ટાઈપના સ્ટીમ ઢોકળા આજે આપણે એટલે કે લાઈવ ઢોકળા ઘરે બનાવીશું, જેના માટે મેં સેમ વાટકીથી બધા જ માપ લીધા છે એટલે તમને બનાવવામાં એકદમ આસાની રહે. તો અહીં મેં લઈ લીધી છે ચણાની દાળ, સાથે સાથે અડદની દાળ, ખીચડીયા ચોખા અને અહીં મેં તુવેરની દાળ લીધી છે, સાથે મેં પૌવા લીધા છે. હજી આપણે એક ઇન્ગ્રીડિયન્ટ બીજું ઉમેરીશું જે હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો ફ્રેન્ડ્સ, સૌ પ્રથમ આપણે અહીં ચણાની દાળ ઉમેરી દીધી છે, ચોખા ઉમેરી દીધા છે અને અડદની દાળ પણ ઉમેરી દીધી છે. સાથે સાથે આપણે અહીં છડિયા દાળ પણ ઉમેરી લઈશું. હવે આ બધી જ દાળને એક વખત આપણે અહીં મિક્સ કરી લઈશું. ત્યાર પછી આ કઢાઈને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. હવે આ બધી જ દાળને આપણે શેકવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ગેસની ફ્લેમને ધીમી જ રાખી છે, હાઈ નથી રાખી. ધીમી ફ્લેમ ઉપર આપણે આ દાળને શેકીશું. આ દાળમાંથી બધું જ મોઇશ્ચર જે છે એ ઉડી જવું જોઈએ, જેથી કરીને આ તમે ઢોકળાના લોટને સ્ટોર કરીને એક વરસ કે છ મહિના કે ત્રણ મહિના માટે પણ તેને સ્ટોર કરી શકશો અને એ લોટ બિલકુલ ખરાબ નહીં થાય જો તમે આ પ્રોસેસ ફોલો કરીને ઢોકળાનો લોટ બનાવશો તો. અને આ ઢોકળા આપણે ઇન્સ્ટન્ટ પણ બનાવીશું, તો જેના માટે આગળની આ પ્રોસેસ છે. તો દાળને શેકી લેવાની છે, ત્યાર પછી આપણે તેને ઠંડી કરી લઈશું. તો અહીં ગેસની ફ્લેમ બંધ કરી અને એ જ કડાઈયામાં આપણે આ દાળ ચોખાને રહેવા દઈશું, જેથી કરીને તેના તાપથી આ બધા જ સરસ એવા શેકાઈ જશે અને તેને પીસવામાં પણ વાંધો નહીં આવે, ઝટપટ પીસાઈ જશે જો શેકેલા પ્રોપર હશે તો. તો અહીં એકદમ આપણે હાથ અડી રહ્યા છીએ ને તો સરસ એવા ગરમ થઈ ગયા છે, એટલે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને એક વાટકી જેટલી આપણે અહીં સૂજી ઉમેરી દઈશું. એકદમ જે ઝીણી સૂજી આવે છે તે ઉમેરવાની છે અને એકદમ નાની વાટકી આપણે પૌવા ઉમેરીશું, જે આપણે બટેકા પૌવાના પૌવા વાપરતા હોઈએ એ આપણે અહીં ઉમેરી દેવાના છે. તો અહીં પૌવાનો માપ થોડો ઓછો જ રાખવાનો છે. પૌવા ઉમેરવાથી આ જે ઢોકળાનો લોટ છે એકદમ સરસ એવો બનશે અને તમારા ઢોકળા જે છે એ પોચા બનશે. હવે આ બધું જ ઠંડુ થાય ત્યાર પછી આપણે મિક્સીનું જાર લઈ લઈશું, તેનામાં બે વાટકી જેટલો લોટ આપણે એડ કરી દઈશું અને તેને પીસી લઈશું. તો થોડું આપણે તેને દરદરું રાખવાનું છે, એકદમ પાવડર નથી કરી નાખવાનું. અને જો બાય ચાન્સ પાવડર થઈ પણ જાય તો કાંઈ વાંધો નહીં, તમે એના પણ ઢોકળા સરસ એવા બનાવી શકો છો. હવે આ લોટને આપણે છાણી લેશું, એટલે જે દાળ નહીં પીસાણી હોય, જે દાળ ચોખા રહી ગયા હશે તેને આપણે ફરીથી પીસી લેશું. તો છાણવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે ઘરે લોટ બનાવી રહ્યા છીએ તો મિક્સરમાં પ્રોપર એવું ચક્કી જેવું પીસાશે નહીં. અને જો તમારી ક્વોન્ટિટી બહુ વધારે હોય, ઘરમાં તમે ઘણા બધા મેમ્બર હો અને ડબ્બો ભરીને આ લોટ તમને તૈયાર કરીને રાખવો હોય, તો તમે ઘણી બધી ક્વોન્ટિટી ભેગી કરી અને તમે ચક્કીએ આ લોટ પીસાવી શકો છો ઢોકળાનો. એકદમ સરસ એવા ઢોકળા લાગે છે. સાથે આપણે ઘણી બધી દાળો વાપરી છે, જેથી કરીને આપણે પ્રોટીન મળતું રહે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે લોટને મેં છાણી લીધું છે અને હવે આ લોટ કેવો લાગી રહ્યો છે એ તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે એકદમ જે કકરો લોટ હોય ને, આપણે જે ઢોકળા માટે દળાવતા હોઈએ તેવો જ કકરો લોટ આપણો રેડી થઈ ગયો છે. હવે એ લોટને એક વખત ફરી પાછો આપણે મિક્સ કરી લેશું. આપણે દાળ ચોખા તો મિક્સ કર્યા જ હતા, ફરી પાછું આ લોટને પણ મિક્સ કરી લેશું, જેથી કરીને આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ એકબીજામાં સરસ એવા મિક્સ થઈ જાય અને ઢોકળાનો જે ટેસ્ટ છે એકદમ ઇક્વલ આવે. અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ દરદરું મેં અહીં પીસ્યું છે. થોડું ઝીણું હશે તો પણ કાંઈ વાંધો નહીં, ઢોકળા ટેસ્ટમાં સારા જ લાગશે. હવે આ લોટમાંથી મેં બે વાટકી જેટલો લોટ અલગ બાઉલમાં કાઢી લીધો છે. હવે તેનામાં આપણે ખાટી છાશ ઉમેરીશું. તો કાલે મારું દહીં જે છે એ બહુ ખાટું થઈ ગયું હતું, ફ્રીજમાં રાખવાનું ભૂલી ગઈ હતી, તો તેનામાંથી મેં છાશ કરી લીધી છે અને ખાટું દહીં થઈ ગયું એટલે મને એમ થયું કે હવે ખાટી છાશ તો બહુ પીવાશે નહીં, તો કઢી બનશે અથવા તો ઢોકળા બનશે. તો મેં ઈન્સટન્ટ dhokla બનાવ્યા, જેથી કરીને દહીંનો અને છાશનો યુઝ થઈ જાય. તો અહીં ફ્રેન્ડ્સ મેં ખાટી છાશ ઉમેરી દીધી છે. તમે દહીં પણ ઉમેરી શકો, કારણ કે મેં ઓલરેડી છાશ કરી મૂકી હતી એટલે મેં અહીં છાશ ઉમેરી છે. તો પહેલાં આપણે અહીં જેટલું છાશ જોઈએ એટલું જ ઉમેરવાનું છે. તમે ઉમેરશો ને એટલે લોટ જે છે એબ્ઝોર્બ કરી લેશે, બધી જ છાશ લોટ જે છે એ પી લેશે. ફરી પાછું આપણે અહીં ઉમેરવાની જરૂરત પડશે. હવે તમારી જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને છાશ ઉમેરવાની છે અને બેટર કેવું બનાવવાનું છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, એટલે તમને માપનો ખ્યાલ આવે. તો અત્યારે મેં છાશનો પરફેક્ટ માપ નથી દીધો, કારણ કે બધાના ચોખા અલગ હોય છે, બધાની દાળો અલગ હોય છે, કયા દાળ ચોખા કેટલું પાણી ચૂસે છે એના ઉપર આધાર હોય છે. તો એ પ્રમાણે મેં અહીં પરફેક્ટ માપ નથી જણાવ્યું. હવે આ બેટરને મેં દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દીધું હતું. ફરી પાછું તમે અહીં જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે એકદમ ઘાટું થઈ ગયું છે. તો ફરી પાછું આપણે અહીં ખાટી છાશ ઉમેરી દઈશું અથવા તો છાશનું ખાટું પાણી ઉમેરી દઈશું અને ફરી પાછું આ બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો અહીં તમને ઢોકળા થોડા જાડા કરવા હોય તો તમે બેટર થોડું જાડું રાખજો અને થોડા પાતળા કરવા હોય તો બેટર અહીં તમે પાતળું રાખી શકો છો. પણ પરફેક્ટ બેટર કેવું રાખવું એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. હવે આપણે અહીં આ બેટરમાં ઉમેરી દીધા છે આદુ મરચાંની પેસ્ટ, લીલા ધાણા, અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે.
આ બધા જ ઇન્ગ્રીડિયન્ટને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરવાના છે. એનાથી પહેલાં આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું, જેથી કરીને આ જે ઢોકળા છે એ ખાવામાં ડચોડો વળતા હોય તો એ બિલકુલ નહીં વળે અને એકદમ સરસ એવો ટેસ્ટ આવશે, મોઢામાં નાખતા જ ઉતરી જશે એવા ઢોકળા બનીને રેડી થશે. હવે આ બધું જ મેં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે, તમે અહીં જોઈ રહ્યા છો. અને અહીં સાઈડમાં આપણે થાળીને તેલથી ગ્રીસ કરી લેવાની છે, જેથી કરીને આપણે ઢોકળાને અનમોલ્ડ કરવા હોય ને તો આસાનીથી થઈ આવશે. નીચે થાળીમાં બિલકુલ ઢોકળા ચોટશે નહીં, જેના માટે આપણે આ પ્રોસેસ પહેલાં કરી લેવાની છે, પછી જ આપણે અહીં સોડા ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ જે બેટર લીધું છે બાઉલમાં તેનામાંથી આપણે બે થાળી બનાવીશું. તો બધામાં હું અહીં સોડા નહીં ઉમેરું, કારણ કે સોડા એક્ટિવેટ થઈ જશે અને પછી આપણે તેની ઢોકળાની થાળી નહીં ઉતારીએ તો એ ડીએક્ટિવેટ થઈ જશે, એટલે મતલબ ઢોકળા ફૂલશે નહીં. તો જેટલી થાળી આપણે બનાવવી હોય એટલામાં જ આપણે સોડા ઉમેરવાની છે. તો અત્યારે હું એક જ થાળી બનાવી રહી છું. તો અહીં મેં ઉમેરી દીધી છે ઈનો સોડા, એક પેકેટ જેટલી ઉમેરી દેવાની અને તેના ઉપર આપણે અડધો લીંબુનો રસ નીચોવી દઈશું, જેથી કરીને ઢોકળામાં સારી એવી ખટાશ આવે. જો તમારા પાસે ખાટું દહીં ન હોય તો તમે લીંબુનો યુઝ કરી શકો છો, એનાથી પણ સરસ એવી ખટાશ ઢોકળામાં આવી જાય છે. હવે તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે ઈનો જે છે સરસ એવો ફૂલી રહ્યો છે અને આપણે ચમચાથી તેને ફેટવાનો છે. જેમ જેમ ફેટશું તેમ આ બેટર જે છે એ થોડું ફ્લફી થઈ જશે અને તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. થોડી મેં થીક રાખી છે, બહુ પાતળી નથી કરી અને એક ડાયરેક્શનમાં આપણે તેને ફેટી લેશું. તો અહીં આપણું બેટર બનીને બિલકુલ રેડી છે. સાઈડમાં કઢાઈયામાં પાણી નાખીને તેને ઉકળવા માટે મેં મૂકી દીધો હતો. એક લીંબુનો ટુકડો પણ ઉમેરી દીધો છે અને ત્યાર પછી આપણે અહીં થાળી મૂકી દીધી છે. એના નીચે પહેલાં સ્ટેન્ડ મૂક્યો છે અને એ થાળીમાં આપણે આ બેટરને ઉમેરી દેવાનો છે. તો અહીં મેં બધું જ બેટર ઉમેરી દીધું છે. હવે ઢોકળાનો લુક સારો આવે એના માટે મેં કાશ્મીરી લાલ મરચું ઉપરથી ભભરાવી દીધું છે અને થોડા તીખા જોઈતા હોય તો તમે કાશ્મીરીની જગ્યાએ તીખો લાલ મરચાંનો પાવડર વાપરી શકો છો. પંદર મિનિટ મેં તેને સ્ટીમ કરી લીધા છે. વચ્ચે બિલકુલ મેં થાળી ઉપાડી નથી. આ હું ઘરના કડાઈયામાંથી બનાવી રહી છું. તમે સ્ટીમરમાં પણ સેમ પ્રોસેસ કરવાની છે. સ્ટીમરને પણ પંદર મિનિટ સુધી ખોલવાનું નથી અને ત્યાર પછી ચાકુથી ચેક કરવાનું. જો ચાકુમાં બિલકુલ ઢોકળા લાગીને ના આવતા હોય તો એકદમ પરફેક્ટ એવા બની ગયા છે. જો ચાકુમાં ચીપકી જશે ને ફ્રેન્ડ્સ, તો ઢોકળા નીચેથી કાચા હશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. પંદર મિનિટ તમે સ્ટીમ કરશો ને એટલે એકદમ પરફેક્ટ એવા ઢોકળા તમારા સ્ટીમ થઈ જશે. હવે આપણે અહીં મનપસંદ કાપા કરી લેવાના છે અને હું તમને અહીં ઢોકળો બતાવીશ કે કેટલો સરસ એવો સોફ્ટ થયો છે અને જાળીદાર પણ થયો છે. તો ફ્રેન્ડ્સ, આ લોટ તમે બનાવ્યો ને એનામાંથી તમે ઈન્સટન્ટ ઢોકળા બનાવી શકો છો. માત્ર દસથી પંદર મિનિટમાં તમે આ ઢોકળા રેડી કરી લેશો. અને આ જ લોટને તમને આથો દેવો હોય તો તમે ચાર પાંચ કલાક માટે આથો દઈને આ ઢોકળા પણ બનાવી શકો છો. ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો અને આથાવાળા પણ તમે બનાવી શકો છો. હવે તમારી ચોઈસ છે કે તમને કેવા ઢોકળા બનાવવા છે, ઇન્સ્ટન્ટ બનાવવા છે કે પછી આથો દઈને બનાવવાના છે. અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે એકદમ સરસ એવા જાળીદાર આપણા ઢોકળા બનીને રેડી થયા છે. તમે જોઈ રહ્યા છો કે કેટલા સોફ્ટ બન્યા છે. આ ઢોકળા મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા બન્યા છે. તો એક વખત આ રેસીપી મારી જરૂરથી ટ્રાય કરજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફ્રેન્ડ્સ, અહીં મેં આ ઢોકળાને લસણની ચટણી અને શીંગના તેલ સાથે સર્વ કર્યા છે. તો શીંગનું તેલ અને લસણની ચટણી સાથે આ ઢોકળા એકદમ સરસ એવા લાગતા હોય છે, કારણ કે આ ઢોકળામાં વઘાર નથી થતો હોતો, એટલા માટે જે મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે ખાવા માટે એ લસણની ચટણી જ છે. લસણની ચટણી સાથે આ ઢોકળા ખૂબ સરસ એવા લાગે છે. તો લસણની ચટણીની રેસીપી મારા ચેનલ પર દીધેલી છે, તમને જોવી હોય લસણની ચટણીની રેસીપી તો તમે મારા ચેનલ પર જઈને જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ એવા આપણા દાળ ચોખાના ઈન્સટન્ટ ઢોકળા બનીને, લાઈવ ઢોકળા બનીને બિલકુલ રેડી છે. તમને આજનો વીડિયો આ કેવો લાગ્યો છે મને બિલકુલ ભૂલતા નહીં કમેન્ટ કરવાનું, કારણ કે તમારા એક કમેન્ટથી હું મોટિવેટ થાઉં છું આવા જ નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે, આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.